જય માતાજી બધાને. તો આજે આપણે જમવામાં શું બનાવવાનું છે બધાને, ચાલો આપણે મેનુ બતાવી દઈએ. આજ તો કારેલાનું shak બનાવવાનું છે, ગળ્યું કારેલાનું shak બનાવવાનું છે. તો આપણે ડુંગળીનો વઘાર કરી દીધો છે, ડુંગળી નાખીને બનાવવાનું છે. કટકા કારેલાનું shak બનાવવાનું છે, કેમ કે મેં આખા ભરેલા કારેલાનું shak તો પહેલાં બનાવ્યું હતું, તો આ વખતે આપણે કટકા કારેલાનું, એનો પણ વીડિયો મેં મૂકેલો છે, તો જોઈ લેજો બધા. તો અત્યારે તો આપણે કટકા કારેલાનું બનાવવાનું છે, જે સુધારી લીધા છે ગોળ ગોળ પતિકા અને ડુંગળીનો વઘાર કરીને એમાં આપણે કારેલા એડ કરી દીધા છે. તો હવે આપણે થોડીવાર તેલમાં સાતળીએ, જેથી ડુંગળી પાકી જાય અને કારેલા પણ થોડા સતળાય. તો આવી રીતે મેં shak વઘારી દીધું છે, જોઈ શકો છો. બધા વિડીયોમાં બન્યા રહેજો ખાસ. તો હવે આપણે આમાં થોડા ઘણા મસાલા પણ એડ કરી દઈએ. તો હવે હું થોડું સ્વાદ અનુસાર મીઠું એડ કરું છું અને ફરીવાર પાછું મિક્સ કરું છું, જેથી આપણે મીઠું બરાબર અંદર મિક્સ થઈ જાય, ડુંગળી કારેલા બધું સરસ મિક્સ થઈ જાય. અને હવે આપણે બીજા મસાલા કરશું થોડા, તો જેથી કરીને આપણે થોડી વાર ઢાંકીએ પછી કરીએ. અને આપણે જોઈએ તો ગેસ થોડો ધીરે કરી દેવાનો, કેમ કે વધારે ફાસ્ટ રાખશું તો shak બળી જાય. પછી મસાલા કરીએ, મસાલા બળી ન જાય, કેમ કે આમાં પાણી મેં એડ નથી કરેલું, ઉપર મેં થોડું પાણી મૂકેલું છે. તો હવે જોઈ શકો છો થોડું બફાઈ ગયું છે, એટલે આપણે હળદર એડ કરશું. લગભગ દસેક મિનિટ બાફ્યું છે. હવે બધા મસાલા એડ કરી દઈએ. થોડું બફાઈ ગયું છે અધકચરું, તો હળદર નાખશું અને સાથે આપણે નાખશું લસણની ચટણી, જેથી કરીને ખૂબ સરસ ટેસ્ટ આવશે. અમે લગભગ બધા શાકમાં લસણની ચટણી એડ કરીએ જ છીએ અને આમાં પણ કરીએ છીએ. તો હવે જોઈ શકો છો આપણે મસાલા બધા, પહેલાં નમક તો નાખ્યું હતું આપણે, ડુંગળી પણ નાખેલી હતી. હવે હળદરને મરચું એડ કરી દઈએ છીએ અને ત્યારબાદ આપણે બરાબર એને મિક્સ કરશું. અને આ શાકમાં ખાસ ધ્યાન રાખવાનું કે બહુ તેલ નહીં નાખવાનું, કેમ કે આપણે ગળ્યું કારેલાનું shak કરવું છે ગોળવાળું, તો આપણે ગોળ એડ કરશું ને ત્યારે બહુ રસો છૂટો પડશે આમાં. એટલે જો તેલ વધારે હોય ને તો તેલના લીધે પછી ટેસ્ટ બહુ સારો નથી આવતો, અને ગોળ હોય છે એ વધારે કેવું કે ચાસણી જેવું થઈ જાય, એટલા માટે ઓછું નાખીએ ને તો વધારે સારું થાય એમ. એટલા માટે મેં તેલ એકદમ ઓછું નાખ્યું છે. તમને જોઈ શકો છો એકદમ કોરું કોરું shak લાગે છે, પણ બની જશે ને પછી સરસ એકદમ ગ્રેવી જેવું આમ અંદર છૂટું પડી જશે ગોળ નાખશું એટલે, અને આપણું shak અલગ જ દેખાશે કંઈક. અત્યારે તો આપણે ખાલી હળદર, મીઠું, મરચું એડ કરેલું છે, એટલે તમને જોવામાં shak થોડું લાઇટ લાગશે, પણ ગોળ મિક્સ કરશું પછી સરસ લાગશે. તો અત્યારે આપણે બરાબર એકદમ હલાવી દઈએ, જેથી બધો મસાલો એડ કરેલો છે ભળી જાય.
તો હવે તમે જોઈ શકો છો આવો કલર આવ્યો છે અને હવે હું ગોળ એડ કરું છું. ખાસ વિડીયોમાં બન્યા રહેજો કે ગોળ એડ કર્યા પછી શાક શાક કેવું અલગથી દેખાય છે. તો વિડીયોમાં બન્યા રહ્યો ખાસ. તો હવે એને આપણે બરાબર હલાવશું, જેથી કરીને ગોળનો થોડો રસો થાય, ગોળ ઢીલો પડે ચાસણી જેવો. તો હવે હું બરાબર એકદમ મિક્સ કરી દઉં ચમચા વડે. તો હવે ગોળ છે એ થોડો છૂટો પડી રહ્યો છે, ખૂબ સરસ દેખાઈ રહ્યું છે આપણું શાક, જોઈ શકો છો. કેમ કે ગોળ ઓગળશે એટલે રસા જેવું થશે. બહુ રસો ના થાય આમાં, પણ થોડો ઘણો એમ રોટલી સાથે ખાઈ શકાય એમ. તો હવે એકદમ સરસ આપણે મિક્સ કરીએ, જેથી કરીને બધો મસાલો, ગોળ બધું એડ થઈ જાય. તો વિડીયોમાં બન્યા રહીજો. હવે જોઈ શકો છો આપણું શાક કેવું દેખાય છે. તો આજે તો આપણે કારેલાનું શાક બનાવી દીધું છે આવું. જોઈ શકો છો કેવો થોડો આપણે શું કહેવાય ચાસણી જેવો રસો હવે ધીરે ધીરે છૂટો પડે છે, કેમ કે ગોળ એડ કર્યો ને એટલા માટે. તો હવે આપણું શાક આવી રીતે તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો કે કેવું લાગે છે. તો હવે આપણે રોટલીનો લોટ પણ બાંધી દીધો છે, જોઈ શકો છો, અને રોટલી પણ બનાવી દીધી છે હવે મેં. તો જોઈ શકો છો ઘી ચોપડેલી ગરમ ગરમ રોટલી ને કારેલાનું શાક, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક. તો ઠંડુ વાતાવરણ હતું, વરસાદ પડેલો, તો ખૂબ મજા આવે છે. તો બધા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.